મેરુ તો ડગે પણ જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડ રે. આવું અડગ મન એ ભગવાન પાસે શા માટે માગે છે? રાજ, પાટ, ઐશ્વર્ય, સત્તા, કીર્તિ કે મોક્ષ માટે નહીં, પણ પ્રભુ સ્વરૂપ માનવ જાતની સેવા કરવાની એની તમન્ના ખૂટે જ નહીં. તમામ જીવાત્માઓની સેવા એ પ્રભુનો સાક્ષાત્કાર છે. તેઓ પ્રભુ સ્મરણ અને પ્રભુ સેવા શા માટે કરતા? પોતાના માટે નહીં, સમાજથી હળદૂત થયેલા તન મનના રોગીઓ માટે, તેમના કલ્યાણ માટે. આવો ભક્તિનો માર્ગ અને આવા મહાન સંતો ક્યાં મળે? એમણે ક્યાંક ક્યાંક ઈશ્વરી કૃપાનો પરચાના નામે ઉપયોગ કર્યો હોય તો પણ માનવ સેવાના આ પૂજારીઓએ જ્યારે આ ક્રિયા આચરવાથી હૃદયને છાને ખૂણે પણ કીર્તિની અભિલાષા જાગી નહીં. ઈશ્વરી શક્તિ વાપરવી એ દોષ છે એમ માની પોતે પોતાની જાતે જ સજા સ્વીકારી પોતાના દેહનો ત્યાગ કરી દે. આ દેહ ત્યાગ પણ કેવો? હસતા હસતા પ્રસન્ન ચહેરે સંતો ભક્તોને કંકોત્રીઓ લખાય આવે ત્યારે સૌને મીઠું ભોજન પીરસાય. રાતભર પ્રભુના ભજન ગવાય અને સવારમાં ઊંડો ખાડો ખોદાવી તેમાં બેસી જાય. તેની ઉપર આવેલા સંતો ભક્તો પોતાના હાથથી ધૂળ વાળી જીવતા સમાધિ લે. સ્વર્ગની, દિવ્યલોકની, મોક્ષની કે પ્રભુપદની આશા સિવાય કેવળ માનવ સેવાની જ લગ્ની રાખી મહામાર્ગે જનારાઓની સંસ્કૃતિના દર્શન જગતની કોઈ સંસ્કૃતિમાં મળશે નહીં. પણ સોરઠમાં અનેક સ્થળે જીવતા સમાધિ લેનાર જતી સતી સંતો ભક્તો મહાત્માઓ અને સિદ્ધોના સમાધિ સ્થળો એ વાતનું સમર્થન કરે છે. એવા જ પરમ સંત હરદતપરી બાપુને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં ડીસા પંથકના આસેડા ગામે સંત હરદતપરી બાપુનો જન્મ થયેલ. દસનામી ગૌસ્વામી સાધુ એટલે ભગવાન ભોળાનાથના પરમ ઉપાસક. એમ કહેવાય છે કે ડીસા પંથકના રાજપુર ગામે દસનામી મઠમાં તેઓ નિવાસ કરતા. ગુરુ ગોપાળપુરી બાપુએ તીર્થયાત્રાની આજ્ઞા કરતા તીર્થયાત્રા કરતા કરતા સંવત 1670ની આસપાસ ગોંડલ પધાર્યા. ગોંડલી નદીના કિનારે દસનામી સાધુની જગ્યામાં ધૂણી ધખાવી. Sant Hardatpari Bapu ગોંડલી નદીમાં સ્નાન કરી ભગવાન ભોળાનાથની ભક્તિ અને ઉપાસનામાં મગ્ન રહેતા. સંતો ભક્તો કહે છે કે સંત હરદતપરી બાપુ અને સંત બંસીપરી બાપુ બંને ગુરુ ભાઈ હતા. તેમના ગુરુ સંત જયરામપરી બાપુ હતા. ગોંડલથી નીકળી સંત હરદતપરી બાપુએ પોતાની કર્મભૂમિ અને તપોભૂમિ મોવિયા ગામે બનાવી. મોવિયા ગામમાં એ વખતે હીરપરા, રાદડિયા તેમજ કાલરિયા શાખેના થોડા પટેલ કુટુંબો રહેતા હતા. થોડે દૂર જંગલમાં પ્રાચીન સોમેશ્વર મહાદેવનું મંદિર હતું. ધ્યાન, સાધના અને ભજન ભક્તિ માટે તે જગ્યાએ સંત હરદતપરી બાપુએ ઓમ નમઃ શિવાયની ધૂણી ધખાવી. એમ કહેવાય છે કે ઓમ નમઃ શિવાયનો મંત્ર બોલીને Sant Hardatpari Bapu દીન દુખિયા અને આવતા અભ્યાગતનું દુઃખ દૂર કરતા. એક દિવસ સંત હરદતપરી બાપુ ધૂણા પાસે બેસી ભક્તો સાથે સત્સંગ કરી રહ્યા છે. બાજુમાં ધુપેલિયામાં ગુગળના હવનની મંદ મંદ સુવાસ પ્રસરી રહી છે. બાપુ બમ બમ ભોલે કહીને ચલમ પીવામાં લીન હતા. એવામાં અચાનક એક ગોવાળ દોડતો આવીને બાપુના ચરણે પડી બોલ્યો કે બચાવો બાપુ, બચાવો, ગાયોના ધણ બહારવટિયા વાળી ગયા. સંત હરદતપરી બાપુ એકી ટસે ગોવાળ સામે જોઈ રહ્યા. એટલામાં તો હાટડિયું બંધ કરી શેઠિયાઓ આવ્યા, ગામના બધા માણસો આવ્યા. બધાએ બાપુને અરજ કરી અને સંત હરદતપરી બાપુ જગ્યાના ઓટાથી નીચે ઉતરી ચલમનો ઊંડો દમ લગાવી હર ભોલે બોલીને ચલમના ધુમાડા હવામાં છોડ્યા અને આ બાજુ બહારવટિયા બળવા લાગ્યા. દિશા શૂન્ય બની બહારવટિયા ફરતા ફરતા જગ્યામાં આવ્યા. બહારવટિયાનો સરદાર બાપુના પગમાં પડી કરગરવા લાગ્યો કે બાપુ, અમને માફ કરો, અમારા શરીરમાં દાહ લાગી છે, તેને શાંત કરો, અમારી ઉપર દયા કરો. સંત હરદતપરી બાપુએ કરુણા કરી બહારવટિયાને કહ્યું કે હવે ફરી વખત જો મોવિયાની ધરતી ઉપર પગ મૂકશો તો આંધળા કરી દઈશ. બહારવટિયાએ માફી માગી અને વચન આપ્યું અને સંત હરદતપરી બાપુએ એમનો દાહ શાંત કરી અને માફી આપી. આ વાતની જાણ ગોંડલના રાજવીને થતાં સિદ્ધ સંત હરદતપરી બાપુના દર્શને આવે છે. દિવસના 3થી 4ના સમયે સંત હરદતપરી બાપુ ધૂણા પાસે સખત તાવ હોવાથી ગોદડું ઓઢીને સૂતા હતા. 2-3 સેવકો બાપુ પાસે બેઠા હતા. એવામાં કોઈએ આવીને સમાચાર આપ્યા કે ગોંડલ નરેશ બાપુના દર્શન કરવા પધારી રહ્યા છે. બાપુથી ઊભા પણ ન થઈ શકાય એવો તાવ ચડેલો, પણ બાપુ પથારીમાંથી ઊભા થઈ યોગના બળે ગોદડામાં તાવને મૂકીને સ્વસ્થ થઈ ઊભા થઈ ગોંડલ નરેશને આવકાર આપી અને બેસવા આસન આપ્યું. ગોંડલ નરેશ બેસવા જાય છે તો અનાયાસે એમનો હાથ પાસે પડેલા ગોદડાને અડી જાય છે.
ગોદડું ખૂબ જ ગરમ લાગ્યું. ગોંડલ નરેશે પૂછ્યું કે બાપુ, આ ગોદડું આટલું બધું ગરમ કેમ છે? સંત હરદતપરી બાપુએ કહ્યું કે મુજે બુખાર આયા થા. ગોંડલના રાજવીને સંત હરદતપરી બાપુની સિદ્ધિનો ખ્યાલ આવી ગયો. બાપુના દર્શન કરી ગોંડલ જઈ હુકમ કર્યો કે મોવિયા ગામના સિદ્ધ સંત હરદતપરી બાપુને ગોંડલ રાજ તરફથી 3 હાથીની જમીન અને 3 વાડીના કોષ લખી આપો અને આજે જ તેમને સુપ્રત કરો. એક વખત જગ્યાની જમીનમાંથી રાણા બાપાએ ગાડા માર્ગ કાઢતા રાણા બાપાના જીવનમાં અણધારી આફતો આવવા લાગી. તેમના ત્રણેય દીકરા લૂંટારાઓ સાથેના ધીંગાણામાં કામ આવ્યા. રાણા બાપાને ખૂબ પસ્તાવો અને દુઃખ થતા સંત હરદતપરી બાપુના પગમાં પડી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. સંત હરદતપરી તો કરુણાના સાગર હતા. હિંમત રાખો ભગત, તમારા ત્રીજા દીકરાની વહુના પેટમાં 2 માસનો ગર્ભ છે, તેને ત્યાં દીકરાનું અવતરણ થશે અને ગોંડલ રાજ સાથે પણ તમારું સમાધાન થઈ જશે. તમે સહપરિવાર કેરાળાથી મોવિયા રહેવા આવી જાઓ. જગ્યામાં હવે તો માનવ મહેરામણ ઉમટવા લાગ્યો એટલે બાપુએ સમાધિ લેવાનો નિર્ણય કરી વિક્રમ સંવત 1707 શ્રાવણ વદ અગિયારસ સાતમને સોમવારે બાપુની ઈચ્છા મુજબ સમાધિ સ્થાન તૈયાર કરાયું. વાત વાયુ વેગે પ્રસરતા સૌ બાપુના અંતિમ દર્શન કરવા પધાર્યા છે. ધૂપેલિયામાં ગૂગલનો ધૂપ પ્રગટાવી શાંત ચિત્તે શિવ સ્તુતિ કરી. સૌની આંખો આંસુથી સલકાય. સર્વેને બાપુએ આશીર્વાદ આપી સંપથી રહેવા તથા ઓમ નમઃ શિવાયનો જાપ જપવાનું કહ્યું. હાથમાં ધૂપેલિયા સાથે બાપુ સમાધિ સ્થાન પાસે ઊભા હતા. એવામાં રાણા બાપાના આંખમાંથી શ્રાવણ ભાદરવો વહેતા થયા અને બોલ્યા કે બાપુ, આજથી અમે અમારા કુળના હુરાપુરાના નિવેદ કરતા પહેલા તમારું શ્રીફળ, સાકર અને નિવેદ કરીશું. બાપુ બોલ્યા કે ભલે રાણાભાઈ, મારું વચન છે કે તમારા કુળમાં કોઈ માણસ સાપનો ડશો નહીં મરે અને કરડે તોય ઝેર નહીં ચડે. અને ભવાન બાપાને કહ્યું કે તમે દર વર્ષે હુતાસણી પડવાના દિવસે અહીં બધાને કસુંબો લેવડાવજો, ધજા ચડાવજો, શ્રીફળ અને સાકરનો પ્રસાદ ધરજો. લ્યો, આ ગોદડું આપું છું, જે કોઈને તાવ આવે તેને ઓઢાડજો, એનો તાવ ઉતરી જશે. બધાને સંબોધીને બાપુએ કહ્યું કે આ ધૂપેલિયું જગ્યામાં જ રાખજો, જે પૂજારી હોય તેને ગૂગલનો ધૂપ કરવાનું જણાવજો. શિવજી પાસે મેં વચન લીધું છે કે આજથી માનતા મારી થશે અને કામ તમારે કરવું પડશે. આજથી આ ધૂપેલિયું સાચા ખોટાના પારખા લેશે. ખોટો માણસ ધૂપેલિયું ઉપાડશે અને ખોટા સોગન લેશે તો એને દંડ મળશે અને સાચા માણસને ન્યાય મળશે. આટલા વચનો આપી સોમેશ્વર મહાદેવની જય બોલાવી અને Sant Hardatpari Bapu સમાધિમાં બેસી ગયા અને સિદ્ધ Sant Hardatpari Bapu શિવમાં ભળી ગયા. આજે પણ ભૂત પ્રેતને ભગાડનાર, દીન દુખિયાના દુઃખ દૂર કરનાર સિદ્ધ સંત હરદતપરી બાપુને આપણે ભાવથી વંદન કરીએ.